Chhotaudepur વન વિભાગ દ્વારા 21 માર્ચ આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરવામાં આવી. 21 માર્ચ વિશ્વ વન દિવસની ઉજવણી Chhotaudepur જિલ્લામાં ફતેપુરા નર્સરી ખાતે કરવામાં આવી હતી, જેમાં નાયબ વન સંરક્ષક શ્રી Chhotaudepur વીએમ દેસાઈ, આરએફઓ એનસી રાઠવા અને જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ગોપાલભાઈ રાઠવા તથા સામાજિક આગેવાન વાલસિંહભાઈ રાઠવા ઉપસ્થિત વનરક્ષક, વનપાલ, રોજમદાર અને કોલેજના વિદ્યાર્થીઓને વન સંરક્ષણ, સંવર્ધન અને વૃક્ષારોપણ થકી પૃથ્વીનું સમતુલન જળવાઈ રહે તેવા પ્રયત્નો હાથ ધરવાની સમજ આપવામાં આવી. અને નાયબ વન સંરક્ષક શ્રી દ્વારા આજના યુવાનોને ભારતનું ભાવિ ગણી યુવા દેશ, યુવા વિકાસ અને સાથે આવનારી ભાવિ પેઢીને દરેક ક્ષેત્રે સહભાગી થવા અને વૃક્ષારોપણ કરી પર્યાવરણનું સમતુલન અને ઔષધીય ગુણો ધરાવતા વૃક્ષોનું વધુમાં વધુ વાવેતર કરી આવક મેળવી આર્થિક સદ્ધરતા માટે પ્રેરણા આપી હતી. તેમજ જંગલમાં દવ લગાડવા, ડુંગર નવડાવવા જેવી જૂની પુરાણી અને ખોટી માન્યતાઓ વિશે લોકોમાં જાગૃતતા લાવવા અને જેમાં વન વિભાગ સહિત લોકસહકાર થકી આવી ઘટનાઓ પર અંકુશ લાવી શકાય તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ યુવાનોને નર્સરીની મુલાકાત લઈ યુવાનોને રોપ ઉછેર તેમજ વાવેતરની જાણકારી આપી હતી અને નગરમાં પ્રજાજનોમાં જાગૃતિ લાવવા વન વિભાગ દ્વારા બાઇક રેલી યોજવામાં આવી હતી. શેખ મુજફ્ફર, એક નજર, Chhotaudepur, હરમેશ સત્યની સાથે.
એ ઉજવણીમાં ભાગ લે અને એક પર્યાવરણની જાગૃતિ માટે આવનારી જે ભવિષ્યની પેઢીને કેવી રીતે તારવા માટે આ આવનારા જે પરિબળો છે, ગ્લોબલ વોર્મિંગની અસરો છે, જે પણ નદીઓ નાળાઓ અત્યારે સુકાઈ રહ્યા છે, બરફો ઓગળી રહ્યા છે, દરિયાની સપાટી ઉપર આવી રહી છે, ગરમીનું પ્રમાણ અત્યારે દિવસે દિવસે વધતું જઈ રહ્યું છે. તો આ બધા જે કારણો છે એ કારણોના જવાબદાર એક નાગરિક તરીકે એક માનવી, આપણે માણસ છીએ તો આપણે જવાબદાર છીએ અને એ જવાબદાર નાગરિક તરીકે આપણે આ પર્યાવરણને કેવી રીતે બચાવીએ. વન વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી Chhotaudepur ફતેપુરા નર્સરી ખાતે યોજવામાં આવી હતી, જેમાંથી કોલેજના 50 જેટલા વિદ્યાર્થીઓ અને Chhotaudepur રંગપુર રેન્જના સ્ટાફ અને જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, વાલસિંહભાઈ રાઠવા અને આરએફઓ રંગપુર સાથે અન્ય સામાજિક કાર્યકરો પણ ઉપસ્થિત રહી અને આજના વન દિવસની ઉજવણી કરવામાં આવી છે. આજના વનના દિવસે તમામ જિલ્લાવાસીઓને શુભેચ્છા પાઠવવામાં આવે છે અને દરેક વ્યક્તિ એક એક વૃક્ષ વાવે અને Chhotaudepur જિલ્લાને હરિયાળું બનાવે એવી શુભેચ્છાઓ સાથે તમામને શુભકામનાઓ પાઠવીએ છીએ.